વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ સામે થયેલા આક્ષેપ મામલે ACP ટ્રાફિક ડી.એમ. વ્યાસે પોતાનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઘટનાના સમયે ટ્રાફિક પોલીસ દ્વારા નિયમિત રૂટીન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ સામે થયેલા આક્ષેપ મામલે ACP ટ્રાફિક ડી.એમ. વ્યાસે પોતાનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઘટનાના સમયે ટ્રાફિક પોલીસ દ્વારા નિયમિત રૂટીન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક બુલેટ બાઇક ચાલક ચાલુ બાઇક પર મોબાઈલ ફોન પર વાત કરતો હતો, હેલ્મેટ પહેરેલું નહોતું તેમજ બાઇક પર નંબર પ્લેટ નહોતી. નિયમભંગના કારણે પોલીસે તેને અટકાવ્યો હતો. ACP વ્યાસે જણાવ્યું કે બાઇક ચાલકને સમજાવવા માટે તેમના કમાન્ડોને મોકલી તેને સયાજીગંજ ટ્રાફિક ઓફિસે આવવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ પણ બાઇક ચાલકે પોલીસ કર્મચારીઓ સાથે અભદ્ર ભાષામાં વાતચીત કરી. થોડા સમય બાદ તેનો પરિવાર સ્થળ પર પહોંચ્યો, પરંતુ પરિવારજનો દ્વારા પણ પોલીસ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. પોલીસે લાયસન્સ માંગ્યું હોવા છતાં બાઇક ચાલકે લાયસન્સ રજૂ ન કર્યું. બાઇક ચાલક પોતાના પિતા સીઆરપીએફ તેમજ આર્મીમાં હોવાનું કહેતો હતો, પરંતુ ઓળખપત્ર માંગવા છતાં તે પણ રજૂ કરવામાં નથી આવ્યું. પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ઘટનામાં માત્ર ઝપાઝપી થઈ હતી, કોઈપણ પ્રકારનો માર મારવામાં નથી આવ્યો. સમગ્ર મામલે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હા, આ ગઈકાલનો બનાવ છે અને પ્રાથમિક બનાવનો હું પોતે સાક્ષી છું. રોજની જેમ અમે નર્સિંગ હોમ ચાર રસ્તાથી નીકળતા હતા. એ દરમિયાન એક યુવક ફોન પર વાત કરતો હતો ચાલુ ગાડીએ અને એના બુલેટ ના આગળ પાછળ નંબર નહોતો, હેલ્મેટ નહોતું અને મોડિફાઈડ સાયલેન્સર હતું. એટલે દર વખતની જેમ અમે અમારા કમાન્ડોને કીધું, ભાઈ, એ ગાડી પાછળ બેસી જાઓ અને એને ઓફિસ લઈ આવો. તો જેવો અમારો કમાન્ડો ગાડી પાછળ બેઠો તો બોલે, "તું कैसे मेरी गाड़ी पे बैठ गया? तेरे को किसने बोला?" આમ તેમ જેમ તેમ બોલવા માંડ્યો. જે અમને અમારા કમાન્ડોએ પછીથી કીધેલું. અને થોડા આગળથી એણે ગાડી સાઈડમાં કરી દીધી, પાછળ પાછળ આવવાનું બંધ કરી નાખ્યું. એટલે અમે અમારા ઓપરેટર કિરણભાઈને ઉતાર્યા કે ભાઈ, તમે જુઓ, પેલો મગજમારી ના કરે અને સમજાઈ પટેલને આપણે ઓફિસ લઈ આવો. પછી અમે ઓફિસ પહોંચ્યા ત્યાં સુધી એ લોકો આવ્યા નહીં, એટલે મેં ડ્રાઈવરને કીધું કે તમે પૂછો કે શું થયું છે. કે સાહેબ, હજુ પેલો ભાઈ ત્યાં મગજમારી કરે છે ને પોલીસની જોડે બબાલ કરે છે. એટલે અમારી ગાડી અમે ફરીથી ત્યાં મોકલી, નર્સિંગ હોમ ચાર રસ્તા. ત્યાં સ્થાનિક પોલીસમાં એક દીકરી છે, બીજા બે પોલીસવાળા હતા. બધા ભેગા થઈને સમજાવ્યું તો બી સમજતો નહોતો, ગાડીની ચાવી આપતો નહોતો અને જેમ તેમ વર્તન કરતો હતો. એટલે પોલીસે બળ વાપરીને એને ગાડીમાં બેસાડીને લાવવાનો પ્રયત્ન કર્યો. એ વખતે પણ પોલીસ એને ઝપાઝપી કરી અને યુનિફોર્મ પર હાથ નાખ્યો. એટલે જે તે વખતે પોલીસે બળ વાપર્યું એવું સમાચાર છે, પણ એ હવે તપાસનો વિષય છે, તેના બાબતે હાલ હું તમને વધારે કંઈ કહી નહીં શકું. પછી એને અમે અહીંયા ઓફિસ લાવ્યા. ઓફિસમાં અમારે અહીંયા માર્ગ સલામતીનો કાર્યક્રમ ચાલતો હતો, એટલે એને બેસાડીને અમે પૂછ્યું કે ભાઈ, क्या हुआ? तुम इस तरह से क्यों बात करते हो पुलिस से? पुलिस के साथ इस तरह से क्यों बदतमीजी से पेश आ रहे हो? तो बोले, पुलिस को किसने और ये दे दिया, ऐसे कैसे कर सकते हो? मैं फ़ाइन भरने के लिए तैयार था। फ़ाइन भरने के लिए तैयार थे, लेकिन तुम्हारा गाड़ी डिटेन करना है तो जैसे पुलिस बोलती है उसको आपको करना है।
તો બોલે, मेरे को वकील को फ़ोन करना है, माँ बाप को फ़ोन नहीं करना। પછી એના મધર ફાધરને બોલાયા. એના મધર ફાધર પણ સેમ પીચમાં સેમ ઘાંટા પાડીને ઓફિસનું વાતાવરણ બગાડી રહ્યા હતા. એના ફાધર કે હું સીઆઈએસએફમાં છું, એનો દીકરો કે મારા પપ્પા આર્મીમાં છે. એટલે મેં I card માગ્યું, તમે I card બતાવો તમારું. તો I card બતાવવા તૈયાર નહીં, એમનું સાચું નામ બોલવા તૈયાર નહીં. એટલે ના છૂટકે અમારે અમારો કેમેરો ચાલુ કરવો, મોબાઈલનો કેમેરો ચાલુ કરવો પડે, ભાઈ તમે સાચું બોલો, તમે કોણ છો, તમે તમારી ઓળખ આપો, તમે એના ફાધર છો ને કોણ છો એમ. એટલે આ બધું થયા પછી એ લોકો કોઈ રીતે માનવા તૈયાર નહોતા. એનો નાનો ભાઈ પણ આવ્યો. એનો નાનો ભાઈ પણ એને બચાવીને અહીંયાથી ભગાડીને લઈ જવાની કોશિશ કરતો હતો. એટલે અમે એમને સમજાવીને કીધું, જો તમારે ફરિયાદ જ કરવી હોય તો તમે પણ ફરિયાદ કરો, અમે પણ ફરિયાદ કરીએ, એમ કહીને અમે અમારી જ ગાડીમાં અહીંયાથી રાવપુરા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છીએ. અને ત્યાં અમે પણ ફરિયાદ આપી છે, એમણે ફરિયાદ આપી કે નહીં હજુ અમને માહિતી નથી. તો આ પરિસ્થિતિ જોતાં એટલી ગુનાહિત માનસ ધરાવતી ફેમિલી હતી, ના છૂટકે અમે તપાસ કરાવડાવી કે આ ભાઈ આ રેલવે પોલીસમાં છે કે કેમ. તો માહિતી મળી કે હા, એ રેલવે પોલીસમાં નડિયાદ યાર્ડમાં નોકરી કરે છે એના ફાધર ગજેન્દ્રસિંહ, અને એમનો સ્ટાફ પણ ત્યાં પરેશાન છે એમનાથી, એમના પીઆઈ પણ પરેશાન છે. એ લોકોને બી અમે સમજાવ્યું કે ભાઈ આ આવું કરે સારું ના કહેવાય. બોલે સાહેબ, उनका जो करना है करो, वो इन लोग को हमको कुछ इसके बारे में बात नहीं करना है. પછી અમે તપાસ કરી તો એ જે છોકરો નાનો ભાઈ એનો આવ્યો હતો, એના વિરુદ્ધમાં દારૂના સ્મગલિંગના રેલવેમાં કેસો છે. એક કેસ મારામારીનો ને એવો કેસ સયાજીગંજમાં છે, એક દારૂનો કેસ ફતેગંજમાં છે. એટલે એમનું આખું આ જે ફેમિલી છે એ જે પ્રમાણે વર્તન કરતું હતું ગુનાહિત માણસ જેવું, તો સ્પષ્ટ એમનું ગુનાહિત માણસ જણાઈ આવતું હતું અને આ રીતનું એમણે અમારી સાથે, અમારી પોલીસ સાથે વર્તન કર્યું.
Bureau report, Satya TV news, Vadodara.